નમસ્કાર. આજે પ્રાણી જગતને લગતી એક રોચક વાત કરવાની છે. શિયાળાની મોસમ શરૂ થવા માંડી છે એટલે પ્રાસંગિક પણ છે. માનવ શરીરનું નોર્મલ તાપમાન સાડત્રીસ અંશ સેલ્સિયસ છે. માનો કે ઘટીને ઝીરો અંશ સેલ્સિયસ કરતાં પણ નીચું જતું રહે તો શરીર કુલ્ફી બને. કુલ્ફી બનતા પહેલાં તો મૃતદેહ બને. એક પ્રાણી જો કે એવું છે કે જે પોતાનું બોડી ટેમ્પરેચર ઘટાડી અને માઇનસ ત્રણ સેલ્સિયસ કરી નાખતું હોવા છતાં થીજતું નથી. વૈજ્ઞાનિક અજુબા જેવી વાત બસ ટૂંકમાં જણાવું છું. ઉત્તર ગોળાર્ધના ખાસા ઉત્તરીય અક્ષાંશોએ શિયાળા દરમિયાન વાતાવરણ કોલ્ડ સ્ટોરેજ જેવું થાય ત્યારે ત્યાંના કેટલાક સજીવો પૂર્વ તૈયારી તરીકે જાડી રૂંવાટી ધારણ કરે છે. આર્કટિક લોકડી તેનો દાખલો છે. અમુકે પુષ્કળ ખોરાક આરોગીને ચરબીનો જાડો થર જમા કરવાનો માર્ગ અપનાવ્યો છે, તો કેટલાક સજીવો અને મુખ્યત્વે તો પંખીડા ઋતુ પ્રવાસ ખેડી દક્ષિણના સમશીતોષ્ણ પ્રદેશો તરફ જતા રહે છે. અમેરિકાના ઉત્તર પશ્ચિમી રાજ્ય અલાસ્કામાં Arctic ground squirrel તરીકે ઓળખાતી ખિસકોલીએ ચોથો માર્ગ અપનાવ્યો છે. બોડી ટેમ્પરેચરને ઠાર બિંદુ એટલે કે ઝીરો અંશ કરતાં ખાસ્સું નીચે લાવી તે શિયાળા પૂરતી સુષુપ્ત અવસ્થામાં સરી જાય છે. આમ તો શિયાળા દરમિયાન ઉત્તરીય અક્ષાંશોના ઘણી જાતના પ્રાણી પંખીઓ સુષુપ્તાવસ્થા એટલે કે હાઇબરનેશન ભોગવે છે, પણ તેમનું શારીરિક તાપમાન ઠાર બિંદુ સુધી ઘટતું નથી. અલાસ્કાની ખિસકોલી તે બધા કરતાં જુદી છે. શિયાળુ નિદ્રામાં પોઢતી વખતે શરીરનું તે સુપરકુલિંગ કરી નાખે છે. સુપરકુલિંગનો મતલબ એ કે પાણીનું તાપમાન ઠાર બિંદુ કરતાં નીચે સરી જાય છતાં પાણી થીજે નહીં. ખિસકોલી તેના શરીરનું તાપમાન શૂન્ય નીચે ત્રણ સેલ્સિયસ જેટલું કરી નાખે, પરંતુ તેના લોહી સહિતના શારીરિક પ્રવાહીઓનું એકેય ટીપું થીજતું નથી. નદી નાળાના તથા સરોવરોના પાણીનો બરફ થાય જ્યારે ખિસકોલીના શરીરમાં રુધિરાભિસરણ મંદ ગતિએ થયા કરે છે અને કિડની પણ લો ગિયરમાં કામ કરતી રહે છે. એ કિડની કે જેણે છેવટે તો પ્રવાહી સાથે કામ પાડવાનું છે. આ સુષુપ્તાવસ્થા આઠેક મહિના ચાલે, કારણ કે અલાસ્કાનો શિયાળો એટલો લાંબો હોય છે. દરમિયાન સરેરાશ ત્રણ અઠવાડિયે ખિસકોલી મળમૂત્રના ત્યાગ માટે જાગે છે અને ફરી પાછી સમાધિમાં જતી રહે છે. ખિસકોલી માટે વેકઅપ અલાર્મ વગાડતી ક્લોક તેની બ્રાઉન ફેટ પ્રકારની ચરબી છે, જે ગરમી પેદા કરે છે.
આ ચરબીનો સત્તાવન ટકા જથ્થો તેના ખભા પાસે, ઓગણત્રીસ ટકા પુરવઠો તેના ગળાના ભાગે અને બાકીનો ચૌદ ટકા જથ્થો ડોક ફરતે સ્ટોર થયેલો હોય છે. નિયત સમયે આરંભાતું તે ચરબીનું દહન ખિસકોલીનું શારીરિક ટેમ્પરેચર ક્રમશઃ વધારીને ત્રણેક કલાકમાં સાડત્રીસ અંશના નોર્મલ આંકે પહોંચાડે, એટલે ખિસકોલી સજાગ બની જાય છે. આ ખિસકોલી પ્રકૃતિ જગતના અભ્યાસીઓ માટે પડકાર બની છે. શિયાળા દરમિયાન હિમચાદરને લીધે ખોરાક દુર્લભ થાય ત્યારે ઠંડા મુલકોમાં ઘણા પ્રાણી પક્ષીઓ દરેક જૈવિક ક્રિયાને મંદ પાડી કોમા જેવી અવસ્થામાં સરી જાય છે, પરંતુ બોડી ટેમ્પરેચરને સ્થાર બિંદુથી નીચે ઠેલતા નથી, કારણ કે એ જોખમી છે. અપવાદ કહી શકાય તેવા જે સજીવોનું તાપમાન શૂન્ય નીચે જાય તેમના શરીરમાં એન્ટીફ્રીઝ કેમિકલ્સ હોય છે, એટલે લોહી થીજતું નથી અને ઇન્ટરસેલ્યુલર ફ્લુઇડ કહેવાય પ્રવાહી પણ થીજતા નથી. આ જાતના ખાસ રસાયણો શરીરના પ્રવાહીમાં હિમસ્ફટિકો પેદા થવા દેતા નથી, માટે શરીરનું તાપમાન ઝીરો ડિગ્રી કરતાં ઘટી જાય તો પણ વાંધો નહીં. અલાસ્કાની ખિસકોલી અંગે રહસ્યમય વાત એ કે તેના શરીરમાં એન્ટીફ્રીઝ જીવરસાયણો નથી, છતાં તે થીજી જતી નથી. આના માટે સુપરકુલિંગ જવાબદાર ખરું, પણ મૂળ સવાલ એ કે ખિસકોલી કેવી રીતે પોતાના શરીરનું સુપરકુલિંગ કરે છે? આ સવાલ ઓગણીસો ને પંચ્યાસીમાં પહેલી વખત જાગ્યા પછી હજી તે થાળે પડ્યો નથી. છેલ્લે કલ્પના કરો, થાળીમાં થોડુંક પાણી ભર્યું છે. સુપરકુલ થયેલી અને સુષુપ્ત અવસ્થામાં પોઢેલી આર્કટિક ખિસકોલીને તે પાણીમાં મૂકો. ખિસકોલીનું ટેમ્પરેચર માઇનસ ત્રણ ડિગ્રી સેલ્સિયસ છે, માટે પાણી જોતજોતામાં બરફ બને, પણ ખિસકોલી પોતે કેમ થીજી જતી નથી? લગભગ આટલી જ હેરતંગેજ વાત એ કે સુષુપ્તાવસ્થા દરમિયાન ખિસકોલીનું હૃદય મિનિટમાં ફક્ત એક ધબકારો કરે છે અને ખિસકોલી શ્વાસ પણ મિનિટમાં ફક્ત એક વખત લે છે. દેખીતું છે કે હૃદય પ્રત્યેક મિનિટે ફક્ત એક ધબકારો કરતું હોવાને લીધે ખિસકોલીના મગજને પૂરતો બ્લડ સપ્લાય મળે નહીં. ઓક્સિજનયુક્ત લોહીના અભાવે ખિસકોલીના મગજને ક્ષતિ પહોંચે છે, કેટલાક ન્યુરોન ક્ષતિગ્રસ્ત થાય છે. ખિસકોલી જાગૃતાવસ્થામાં આવે ત્યારે મગજ ફરી પાછું સાજું નરવું બની જાય છે. કઈ રીતે બને તે વિજ્ઞાનીઓ જાણતા નથી, જાણવા માટે બહુ ઉત્સુક છે, એટલા માટે કે સ્ટ્રોકના એટેક પછી આંશિક કે પૂરેપૂરો પક્ષાઘાત વેઠતી વ્યક્તિ ફરી વખત સાજી નરવી થતી નથી. ખિસકોલીના શરીરમાં શો ચમત્કાર થતો હોય કે શી જીવરાસાયણિક પ્રક્રિયા થતી હોય કે જે તેના મગજને સાજું નરવું કરી દે, એ જો જાણવા મળે તો સ્ટ્રોકનો ભોગ બનેલા આવા રોગીઓની ચિકિત્સા શક્ય બને. વિજ્ઞાન જગતમાં અને પ્રાણી જગતમાં આવા કેટલાય રહસ્યો છે અને સંશોધકો જેમ જેમ સંશોધન કરતા જાય એમ તેમ વધુ ને વધુ રહસ્યો ધ્યાનમાં આવે છે અને એકનો ફોડ પડે ત્યાં ને ત્યાં લગલગાટ બીજા ઊભા થાય છે.
આવતી વખતે કોઈક બીજા વિષય સાથે ફરી મુલાકાત થશે. ધન્યવાદ.